તાજેતરમાં જ ડીસા ખાતે આવેલા નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા દ્વારા નમાજ અદા કરતી હોવાનો વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ સમગ્ર ડીસા શહેરમાં ચકચાર મચી ગઈ છે. જાહેર સ્થળો પર નમાજ અદા કરવાની વધતી જતી ઘટનાને પગલે ડીસામાં હિન્દુ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ આ ઘટનાને લઈ ડીસા નગરપાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું છે અને નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાજ અદા કરનારી મહિલાની ઓળખ કરવામાં આવે અને ત્યારબાદ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેની પણ તકેદારી રાખવામાં આવે.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ડીસા નગર દ્વારા જે નાનાજી દેશમુખ બાગ છે એના અંદર ટૂંક સમય પહેલાં એક વીડિયો વાયરલ થયેલો કે ત્યાં નમાજ પડતા એક વીડિયો આવ્યો હતો. તો અને આવું એક પહેલાં પણ બનેલું છે, પણ તેની ગંભીરતાથી નોંધ લીધેલ નથી. તેથી જ અમે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ટૂંક સમય પહેલાં એક આ વીડિયો વાયરલ થયો એના વિરોધમાં અમે નગરપાલિકામાં આજ રોજ આવેદન આપેલ છે અને નગરપાલિકામાં જાણ કરેલ છે કે આના બારામાં કાર્યવાહી કરવામાં આવે. જે એમાં જે નમાજ પડતો જેનો જે છે એને ઓળખી અને એને પણ યોગ્ય એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે.
નમાજ પણ એક ભક્તિનો ભાગ છે અને ધાર્મિક પ્રવૃત્તિ છે. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારતમાં દરેક લોકોને ઈચ્છા મુજબના ધર્મ પાળવાની આઝાદી છે, પરંતુ આ ધાર્મિક આઝાદી અન્ય લોકોને નડતરરૂપ પણ ન હોવી જોઈએ. ભગવાનની પ્રાર્થના હોય કે ખુદાની બંદગી, તે કોઈને અડચણરૂપ ના હોવી જોઈએ. માત્ર પવિત્ર મનથી કરવામાં આવે તો પણ તે સફળ ગણાય.